નમસ્કાર મિત્રો, આજે ગુરુજી આ વીર વડલાની પાસે પહોંચે છે અને આખા ગામને અને એમના શિષ્યને બહાર ઊભા રાખી અને તે આ વીર વડલાની ચારે બાજુ આંટાફેરા કરે છે અને ત્યારે તેઓને આ વીર વડલો કંઈ કરી શકતો નથી. અને પછી ગુરુજી બહાર આવે છે અને આવીને કહે છે કે ગામ લોકો, મેં કહ્યું હતું ને કે તમારા ગામની જે સ્ત્રી રડી રહી છે ને એના રડવાની પાછળ આ વીર વડલાનું કાંઈક કારણ જવાબદાર છે. તો સાંભળો ગામ લોકો, તમારા જે 49 માણસો અહીંયા શહીદ થયા હતા ને એમાંથી 49મો માણસ કે જેનું શવ અહીંયા 5 ફૂટ ઊંડો જમીનમાં તેનું મસ્તક કાપીને દફનાવી દેવામાં આવ્યું હતું અને એનું અગ્નિ સંસ્કાર તમે નહોતા કરી શક્યા ને? ત્યારે ગામના માણસો કહે છે કે હા ગુરુજી, એ શવ અમને મળ્યું ન હતું અને જ્યારે મળ્યું તો પણ એને પેલો વીર વડલો આવી અને ખેંચીને લઈ ગયો હતો. ત્યારે ગુરુજી કહે છે કે તો એ માણસનો આત્મા ભટકે છે અને એનો આત્મા પેલી સ્ત્રીના શરીરમાં પહોંચી અને તેને અમુક અમુક વાર રડાવે છે, કારણ કે તેને પણ ખૂબ પીડા થાય છે. તેના ઘરના માણસોની સાથે એને વાત કરવી છે, પરંતુ એ કાંઈ કરી શકતો નથી. અને જો મારી વાત ખોટી હોય તો બોલાવો એ સ્ત્રીને. ત્યારે એ સ્ત્રીને બોલાવવામાં આવી ત્યાં તો સ્ત્રી છૂટા વાળ મૂકીને ધૂણવા લાગી અને કહે છે કે ગુરુજી, તમારી વાત એકદમ સાચી છે. એ 49મો જે માણસ હતો ને એ હું જ છું અને હું એટલા માટે આ સ્ત્રીના શરીરમાં આવી અને એને રડાવું છું, કારણ કે હું એમના જ ઘરનો એક સભ્ય હતો. ત્યાં તો આટલી વાત સાંભળી અને ગામના સૌ માણસોના આંખમાંથી આંસુ આવી ગયા અને કહે છે કે ભાઈ, અમને ખબર ન હતી કે તું 49મો માણસ છે અને તું આ સ્ત્રીના શરીરમાં આવી અને એને રડાવે છે. ત્યારે ગુરુજી બોલ્યા કે ભાઈ, હવે જે થવાનું હતું એ થઈ ગયું અને ત્યારે તો તું માણસ હતો ત્યારે તને ખબર ના પડી હોય કે તને મારનાર કોણ છે, પરંતુ હવે તો તું એક આત્મા છો, તો હવે તો તને એટલી તો ખબર હશે ને કે આ વીરવડલો આમ વટે માર્ગું અને આ ગામના 49 માણસોને તે કેમ ભરખી ગયો અને એવું તો આ વીરવડલામાં શું છુપાયેલું છે કે તેની વડવાઈઓ આવી અને ગમે તેવા માણસને જકડી મારીને લટકાવી દે છે. ત્યારે એ માણસ પહેલાં તો ખૂબ રડવા લાગ્યો અને રડ્યા પછી તે કહે છે કે ગુરુજી, આ બધું થવા પાછળ આ વીરવડલો નથી, પરંતુ વીરવડલાને બદનામ કરવામાં આવ્યો છે. બાકી તો આ વીરવડલામાં એક ડોસલિયો તાંત્રિક રહે છે અને આ બધું કામ એ તાંત્રિકનું છે. ત્યારે સરદાર આગળ આવીને કહેવા લાગ્યા કે ભાઈ, ડોસલિયો તાંત્રિક અહીંયા રહેતો હોય તો પછી આજ દિવસ સુધી તે ક્યારેય કોઈને નજરે તો પડ્યો નથી, અને નજરે તો ભલે નથી પડ્યો પરંતુ એના નામનું ક્યારે કોઈએ વાત તો કરી નથી, તો પછી એવું કેવી રીતે માની લેવું અહીંયા ડોસલિયો તાંત્રિક રહે છે અને એ અમારે એનો કંઈક સબૂત તો જોઈએ ને.
ત્યારે આટલી વાત સાંભળી અને એ માણસ એટલું કહે છે કે એ ડોસલિયો તાંત્રિક રહ્યો ને એ પણ મારી જેમ એક આત્મા સ્વરૂપે રહે છે અને અત્યારે તો તે આ વીરવડલામાં જ રહે છે, કારણ કે તેને એક નગરના રાજા દેવસિંહે એક નાનકડા શીશામાં પૂરી અને આ વીરવડલાની બખોલમાં નાખી દીધો હતો. અને વર્ષો પછી આ વીરવડલો જેમ જેમ મોટો થતો ગયો એમ એમ એ બખોલ તો પુરાઈ ગઈ, પરંતુ એ બખોલ તો પુરાઈ ગઈ, પરંતુ તેની એક એક વડવાઈઓમાં આ ડોસલિયો તાંત્રિક વસેલો છે અને એટલા માટે તે એની લીલા રચતો રહે છે. પરંતુ તે આ વીરવડલાની બહાર તો એક વેત પણ જઈ શકતો નથી અને તે આ વીરવડલામાં વસેલો છે. ત્યારે આટલી વાત સાંભળીને ગામના સૌ માણસો ભેગા થયા અને કહે છે કે ભાઈ, અમને આ વાતમાં કાંઈ ખબર ના પડી અને આ ડોસલિયો તાંત્રિક કે જે અહીંયા આ વીરવડલામાં આવીને રહે છે એ વાત તો બરાબર છે, પરંતુ એને આ દેવસી રાજા કેમ અહીંયા લાવીને મૂકી દીધો હતો અને એણે એવું તો શું કર્યું હતું? ત્યારે આટલી વાત સાંભળી અને આ આત્મા આખા ગામને અને ગુરુજીને કહે છે કે સાંભળો મારી વાત, આજે હું તમને એ જણાવું છું કે દેવસિંહ રાજાએ આ ડોસલિયાવાદીને મારી અને તેની આત્માને અહીંયા વીરવડલામાં કેમ લાવીને છુપાવી અને આ ડોસલિયા તાંત્રિકે એવું તો શું કામ કર્યું હતું કે જેના કારણે તેને મારી નાખવામાં આવ્યો છે. એ તમારે જાણવું હોય તો સાંભળો મારી વાત કે આજથી ઘણા બધા વર્ષો પહેલાંની વાત છે અને ત્યારે આ જંગલના ઠેઠ પેલી બાજુના ભાગમાં એક સુંદર મજાનું નગર હતું અને એ નગરમાં દેવસિંહ નામના રાજા રાજ કરતા હતા. અને એમનું નગર એટલું સુખે હતું કે એમના નગરમાં એક નાનામાં નાનો માણસ પણ દુઃખી ન હતો અને હર કોઈ વાતે કોઈને કાંઈ પ્રશ્ન ન હતો. અને રાજા દેવસિંહે પોતાના ભંડાર પોતાની પ્રજા માટે ખુલ્લા મૂક્યા હતા, જેને જેમ મન ફાવે એમ તેનો ઉપયોગ કરતા. અને દેવસિંહના નામના અડધી રાત્રે પણ નારા લાગતા, કારણ કે તેઓ હંમેશા પોતાની પ્રજા માટે પોતાનો જીવ પણ જોખમમાં મૂકતા, જરાય વાર નહોતા લગાડતા. અને આ દેવસિંહ રાજાને એક પણ દીકરો ન હતો, પરંતુ એક દીકરી હતી અને એનું નામ હતું પદ્મા. અને પદ્મા એટલી સુંદર હતી કે જાણે સ્વર્ગની અપ્સરાઓ બધી ભેગી મળી અને એક રૂપ બન્યું હોય એવી આ પદ્મા દેખાવમાં હતી. અને જ્યારે પદ્મા બહાર નીકળતી ને ત્યારે ખુદ સૂર્ય પણ શરમાઈ જાય એવું એનું તેજ હતું. અને આ પદ્માની સુંદરતાના આજુબાજુના રજવાડે રજવાડાઓમાં ચર્ચા થતી, પરંતુ કોઈ રાજાની પણ હિંમત ન થતી કે કોઈ કુંવરની પણ હિંમત ના થતી કે આ પદ્માની સામું મોં ઊંચું કરીને જોઈ શકે. અને આવું આ દેવસી રાજાનું નગર હતું. અને એ નગરમાં એક દિવસની વાત છે અને ઘટના એવી બને છે, આ ડોસલિયો તાંત્રિક કે જે ખૂબ જ માયાવી અને મેલી વિદ્યાનો જાણકાર હતો અને એકવાર તે ફરતો ફરતો તે આ નગરમાં આવે છે અને નગરમાં આવી અને તે એક એક ઘરેથી ભિક્ષા માંગતો માંગતો જઈ રહ્યો છે અને તેનો ઉદ્દેશ તો બીજો જ કંઈક છે, પરંતુ તે ભિક્ષા માંગવાના બહાને તે આ દેવસિંહના નગરમાં આવી ચડ્યો છે. અને ત્યારે આ મહેલના દરવાજે આવી ઊભો ઊભો ભિક્ષા માટે તે આદેશ આપી રહ્યો છે. અને ત્યારે આજે મહેલમાં કોઈ નથી, તેથી આ દીકરી પદ્મા બહાર મહેલના ઝરૂખામાં ઉપર આવી અને બૂમ પાડીને કહે છે કે હે બાબા, અહીંયા આજે મહેલમાં કોઈ નથી, બધા બહાર ગયેલા છે. આજનો દિવસ તમે ક્યાંક બીજેથી ભિક્ષા માંગી લો અને આવતીકાલે આવજો, તમને રાજભોગ જરૂર મળશે. અને ત્યારે ડોસલિયો આમ પોતાની એક આંખ ઊંચી કરીને જુએ છે, ત્યાં તો તેના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને મનમાં વિચાર કરવા લાગ્યો અને તેનું આખું શરીર કાપવા લાગ્યું અને ડોળા ફાળી અને પદ્માની સામું જોઈને મનમાં એટલો વિચાર કર્યો કે અરે આવી કુબરી અને આવું રૂપ, અરે આવું રૂપ તો સ્વર્ગની અપ્સરાને પણ ઝાંખી પાડી દે અને આવી રાણી જો મારી સાથે હોય ને તો મારે જીવનમાં બીજું જોઈએ શું? અને આમ આટલો વિચાર કરી અને તે ધીમેથી કહે છે કે તમારું નામ શું છે? ત્યારે પદ્મા બોલી કે હું પદ્મા છું. અને ત્યારે ડોસલિયો એટલું બોલ્યો કે તો ઠીક છે, અત્યારે જાઉં છું, પરંતુ આવતીકાલે આવીશ અને આવતીકાલે મને રાજભોગ જમાડવાની જવાબદારી તારી. ત્યારે પદ્મા કહે છે કે હા બાબા, આવતીકાલે રાજભોગ જમાડવાની જવાબદારી મારી, તમે અને તમારા જેટલા પણ સાથીઓ હોય એ બધાને લઈને આવી જજો. અને આમ આજે ડોસલિયો તાંત્રિક તો ત્યાંથી ચાલી નીકળ્યો અને આ નગરની સરહદ ઉપર જઈ અને તે રાત્રે તપસ્યા કરવા લાગ્યો અને મનમાં આજે તેને આ પદ્માનું રૂપ જ દેખાય છે, બીજું કોઈ રૂપ આજે તેને દેખાતું નથી. આજે તેને તપસ્યા કરવાનું પણ મન થતું નથી. અને આ ડોસલિયો તાંત્રિક હતો ખૂબ જ માયાવી અને ગમે તેના માથે એક ચપટી ધૂળની પણ નાખે ને તો એ માણસ ત્યાં ઊભો ને ઊભો મોતને ઘાટ ઉતરી જાય. આવી બધી તો તે ઘણી બધી વિદ્યાનો જાણકાર હતો અને ગમે તેવા માણસને તે વશમાં કરી નાખતો. અને ત્યારે આ ડોસલિયો તાંત્રિક મનમાં વિચાર કરે છે કે મારી પાસે ગમે તેવા માણસને વશમાં કરવાની તાકાત તો છે અને આજે લાગે છે કે મારે આ પદ્માને પણ વશમાં કરવી પડશે અને જો વશમાં નહીં કરું ને તો પદ્મા મારા જેવા તાંત્રિકની સાથે આવવા માટે તૈયાર નહીં થાય. અને આમ આટલો વિચાર કરી અને તેણે આખી રાત તો કાઢી નાખી, પરંતુ આખી રાત પૂરી થઈ અને બીજા દિવસની વહેલી સવારે તે પાછો પોતાના ખભે જોડી લટકાવી અને ચાલતો ચાલતો આ ડોસલિયો તાંત્રિક પાછો આ નગરના મહેલે આવે છે અને ત્યાં આવી અને જોરથી બૂમ પાડે છે ત્યારે ફરી ઝરૂખામાંથી પદ્મા બહાર આવે છે અને તેને જોતાની સાથે જ આ ડોસલિયો ફરી પોતાનું ભાન ભૂલ્યો અને તે કહેવા લાગી કે તમે મહેમાનખાનામાં પધારો, ત્યાં તમને રાજભોગ જમવા મળી જશે. અને આમ પછી પદ્માના કહેવા પ્રમાણે ત્યાં બે સિપાહીઓ બહાર આવે છે અને આ તાંત્રિકને કહે છે કે બાબા, ચાલો, તમને જમાડવાનો આદેશ મળ્યો છે, તો તમે મહેમાનખાનામાં ચાલો. અને આમ પછી તો આ ડોસલિયા તાંત્રિકને મહેમાનખાનામાં લઈ જવામાં આવે છે અને ત્યાં લઈ જઈ અને સિપાહીઓ દ્વારા તેને રાજભોગ જમાડવામાં આવી રહ્યો છે. ત્યારે તે જમતો નથી અને કહે છે કે પદ્મા આવી અને અહીંયા ભોજન પીરસે ને તો હું જમું, બાકી તો હું જમવાનો નથી. ત્યાં તો સિપાહીઓને ગુસ્સો આવ્યો અને કહે છે, અમારી કુંવરીબા પદ્મા ક્યારેય અહીંયા ના આવે, કારણ કે એ ક્યારેય કોઈના માટે ભોજન પીરસતી નથી અને અમારા મહારાજની ચોખ્ખી ના પાડેલી છે કે મહેલની બહાર પદ્મા નીકળતી નથી. અને જો તમારે ના જમવું હોય તો અત્યારે જ અહીંયાથી ઊભા થઈને ચાલ્યા જાઓ, નહીંતર તમને અહીંયા ભોજનની વાત તો દૂર, પરંતુ જેલખાનામાં કેદ કરવામાં આવશે. ત્યારે આટલી વાત સાંભળીને ડોસલિયો હસવા લાગ્યો અને તે હસતા હસતા એટલું બોલ્યો કે તમને ખબર ના હોય તો કહી દઉં છું કે હું અહીંયા કંઈ જમવા માટે નથી આવ્યો. અરે હું તો પદ્માના રૂપમાં મોહી ગયો છું અને એને વશમાં કરી અને મારી સાથે લઈ જવા માટે આવ્યો છું અને એ જ મારું કારણ છે. માટે બોલો, તમે પદ્માને અહીંયા લઈને આવો છો કે પછી હું પોતે મહેલમાં પહોંચી જાઉં? ત્યારે આટલી વાત સાંભળી અને એક સિપાહીએ બીજાને કહ્યું કે આ તાંત્રિક એમ નહીં માને અને આજે આને અહીંયા જેલખાનામાં બંધ કરી નાખો અને સવારે મહારાજને આની બધી વાત કરી અને એને ભારે દંડ અપાવીશું, ત્યારે એને ખબર પડે કે અમારી કુંવરીબા ઉપર આમ કાળી નજર કરનાર માણસની કેવી હાલત થાય છે. અને આમ પછી તો સિપાહીઓ આ ડોસલિયા તાંત્રિકને પકડી અને જેલખાનામાં બંધ કરી નાખે છે. ત્યારે જેલખાનામાં બંધ કર્યા પછી સિપાહીઓ કહે છે કે તાંત્રિક, તને ખૂબ જ ભૂખ લાગી હતી ને, પરંતુ હવે તું જો કે તને આવતીકાલે કેટલી મોટી સજા મળે છે અને એ સજાને ભોગવી ભોગવી અને તારું પેટ ભરાઈ રહેશે. ત્યાં તો આ ડોસલિયો તાંત્રિક જોર જોરથી હસવા લાગ્યો અને પોતાના હાથમાં આ લોખંડના જેલના સળિયા પકડ્યા ને ત્યાં તો પાણીની જેમ આ સળિયા ઓગળવા લાગ્યા. ત્યારે બધા સિપાહીઓ મનમાં વિચાર કરે છે કે આ બધું વળી કેવી રીતે થઈ શકે? ત્યાં તો ડોસલિયો તાંત્રિક એટલું બોલ્યો કે મારી પાસે એવી તાંત્રિક વિદ્યાઓ છે કે હું ધારું ને તો તમને પણ પુરુષમાંથી સ્ત્રી બનાવી શકું છું, માટે ચૂપચાપ મારો માર્ગ મૂકો અને મને અહીંયાથી જવા દો. ત્યાં તો એક સિપાહી ત્યાંથી દોડતો દોડતો પહોંચે છે પદ્માની પાસે. ત્યાં જઈને બધી વાત કરતા કહે છે કે આ ડોસલિયો તાંત્રિક રહ્યો ને એ તમારા રૂપને મોહી ગયો છે અને તે અહીંયા જમવા નથી આવ્યો, પરંતુ એ તમને વશમાં કરી અને અહીંયાથી લઈ જવા માટે આવ્યો છે. અને આજે મહેલમાં પણ મહારાજ નથી અને આપણું આખું સૈન્ય બળ પણ બહાર ગયેલું છે. માટે તમે એક કામ કરો, તમે આ મહેલના એવા એકાદા કક્ષમાં છુપાઈ જાઓ કે એ તમને જોઈ ના જાય, નહીંતર એની પાસે એવી એવી વિદ્યાઓ છે કે તે પાણીની જેમ લોખંડના સળિયાને પણ ઓગાળી નાખે છે અને તમને જો વશમાં કરી અને અહીંયાથી લઈ જશે ને તો ખરેખર તમને કોઈ બચાવી નહીં શકે. ત્યાં તો પદ્મા ગભરાણી અને તે મહેલમાં પોતાને છુપાવવા માટે ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગે છે. પણ ત્યાં તો આ ડોસલિયો તાંત્રિક સામો આવીને ઊભો છે અને પોતાની જોડીમાંથી એક ચપટી રાખની લઈ અને આ પદ્માની સામું છૂટો ઘા કર્યો. ત્યાં તો પદ્મા જે દિશા તરફ દોડતી હતી એ દિશાથી પાછી ફરી અને આ ડોસલિયો વાદી પણ પાછો ફર્યો અને તે આગળ આગળ ચાલવા લાગ્યો અને આ પદ્મા આ ડોસલિયા તાંત્રિકની પાછળ પાછળ ચાલવા લાગી. ત્યારે સિપાહીઓ અને દાસીઓ પદ્માને રોકવાની કોશિશ કરે છે. ત્યાં તો પદ્મા એક એકને પોતાના હાથેથી મારવા લાગી અને આ ડોસલિયા તાંત્રિકની પાછળ પાછળ જવા લાગી. અને હવે ચાલતા ચાલતા તેઓ આ મહેલની બહાર નીકળ્યા છે. ત્યાં તો સામે દેવસી રાજા અને એમનું આખું સૈન્યબળ આવે છે અને તેમના સામું આ ડોસલિયો તાંત્રિક અને આ પદ્મા મળે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.